કર દે.
જય દ્વારકાધીશ, જય માતાજી. તો એક નવા વિડીયોમાં, ધમાકેદાર વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે બનાવીશું પનીર. પછી ખબર નહીં પાછળ હું લગાડવાનું છે એ ખબર નથી. એ આપણે
પનીર પનીર કીમા મસાલા.
જો પનીર કીમા મસાલા.
તો આપણે પનીર કીમા મસાલા બનાવવાના છે આજે એક નવી રેસીપી. અને તો આજે આપણે છે ને મસાલા પહેલાં તો કરી લઈએ. તો એમાં છે આપણે કટિંગ કરેલા મરચાં, આદુ અને ધાણા ભાજી, તો એ પણ બધું આપણે મિક્સ નાખી દેવાનું છે. અને આ છે આપણે મેથી, લીલી મેથી, એ પણ થોડીક આપણે નાખવાની છે. અને લસણ. તો આપણે બધા મસાલા કૂટેડી લેવાના છે. તો આપણે આદુ, લસણ, મરચાં અને મેથીની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. સરસ રીતે આપણે કૂટેડી લીધું છે. તો હવે છે ને એમાં આપણે બધા મસાલા નાખી લઈએ બીજા. તો એમાં આપણે નાખવાની છે હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું, અને આપણે લીધું છે કાશ્મીરી લાલ મિરચી પાવડર. આપણે થોડુંક એવું તીખું શાક રાખવાનું છે એટલે આપણે થોડીક વધારે નાખી છે. અને આ છે થોડોક મસાલો આપણે પનીરનો. અને આ છે આપણી ડુંગળી, સરસ રીતે આપણે ગ્રેવી કરવાની છે. અને ટમેટું, ટમેટાને પણ આપણે ગ્રેવી કરશું. અને આપણે જો આ મસાલો બધો નાખ્યો એટલે આપણે સરસ રીતે મિક્સ થઈ જાય એટલા માટે થોડી વાર આપણે આવી રીતે મિક્સ કરી લેવાનું છે કૂટેડીને. પછી આપણે ડુંગળી ડુંગળી અને ટમેટાની ગ્રેવી કરવાની છે.
આપણે પનીરનું કટિંગ નાનું નાનું કરી લેવાનું છે આવી રીતના. ઓહો, શું પનીર છે! ઓહો હો,
શું પનીર છે?
શું પનીર છે?
કેવાનું પનીર છે એ નથી ખબર. કેવાનું બને પનીર?
દૂધનું.
હમ
તમે બનાવ્યું કોઈ દી?
હા, મેં બનાવી.
તો આવી રીતના નાના નાના.
કાળી કાળી ભેંસના ધોળું ધોળું દૂધ, ધોળા ધોળા દૂધમાંથી બને છે પનીર.
ઓહો, મને એમ કે સાહેબ મેં બનતું હોય.
મને નથી ખબર કેમાંથી બનતું હોય.
હમ તો આપણે પનીરને તારી લઈએ. કિશનનો ફોન આવ્યો.
આપણે આવી રીતે બધું પનીર તારી લઈએ ધીમે ધીમે. તો આપણું પનીર તરાઈ ગયું છે ને ડુંગળીની ગ્રેવી, ટમેટાની ગ્રેવી ને આપણે છે બધું મસાલા કૂટેલા છે એ દોસ્તે આપણે બે લીધા છે તમાલપત્ર, તજ અને બાદિયા, અને નાખવાનું છે એક ચમચી જીરું. તો આપણું જે આપણે પનીર તર્યું ને તેલમાં આપણે બધા મસાલા નાખી દઈએ. તો તેલ આપણે ગરમ થવા મૂકી દીધું, તેલ પણ ગરમ થઈ ગયું છે અને નાખવાનું છે એક ચમચી જીરું. આપણે મસાલા આપણા સરસ પાકી જાય જીરું ને પછી આપણે નાખવાનું છે માખણ.
એ પણ અમારું નથી,
આપણું જ કહેવાય, કેને ત્યાંથી આવ્યું ખબર છે?
આ માગીને લઈ આવ્યા છીએ માખણ, પછી નાખશું ઘીમાં.
તમારા તમ તમારા બેનને ત્યાંથી લેવા ખબર છે. આપણે નાખી દઈશું એક ચમચી માખણ અને પછી નાખવાની છે આપણે ડુંગળીની ગ્રેવી.
આ બધું બહારથી ન લેવું પડે એ હાટું બધું માગી માગીને લઈને અમે બનાવી રહ્યા છીએ.
બધું શું માગ્યું? હા,
આ ઘી આ માખણ માગી આવ્યા.
ઘી માગ્યું ન કહેવાય બેને આપ્યું કહેવાય. આપણે ટમેટા ટમેટાની ડુંગળી પણ નાખી દઈશું અને સરસ રીતે સડી જાય. કેવું બને આજે શાક એ જોવાનું છે. આજે અલગ રેસીપી આપણે ટ્રાય કરીશું. તો આપણે મીઠે મોરું લાગશે તો મીઠું નાખવાનું છે, બાકી તો બધા મસાલા આપણે આ લસણ આદુની પેસ્ટ બનાવી હતી એમાં નાખી દીધા છે. લાલ મિરચું પાવડર, તો મસાલા આપણે નાખી દીધા છે અને આવી રીતે હલાવતું રહેવાનું છે. તો આપણી ગ્રેવી પણ પાકી જાય અને મસાલા પણ સરસ રીતે મિક્સ થઈ જાય. તો થોડીક વાર લાગશે આપણે કદાચ દસક મિનિટ જેવું.
તો અહીંયા આપણા પરોઠા તૈયાર થાય છે. આજે તો જમવાની મજા આવશે.
મારા હાથના પરોઠા
હમ
ખાલી પરોઠામાં
ખાલી પરોઠા પરોઠા અને ઓલું શાક કેવું છે એ એક તો એ પનીર
કીમા મસાલા, પનીર કીમા મસાલા.
પનીર કીમા મસાલા. જે તો પનીર બહાર પડ્યું છે,
હજી વાર લાગે હો,
થોડોક ટાઈમ લાગશે પણ આવશે મજા.
લાગશે વાર પણ આવશે મજા મજા.
હજી તો અહીં ધાણા ભાજીને વીખી રહ્યા છે.
ભીખી નહીં, હમી કરવી કહેવાય.
ઓ એમ કા.
તો જોઈ શકો છો આપણી ગ્રેવી મસાલો બનીને તૈયાર થઈ ગયો છે, સરસ મજાનો પાકી ગયો છે. તો આપણે પનીરમાંથી આપણે કાઢી લીધું છે પાણી બહાર. હવે આપણે છે ને પનીર નાખી દઈએ. હવે તો પનીરમાંથી તો પાણી કાઢી લીધું, પણ મોંમાંથી પણ પાણી વયું જાય. ને હવે નાખવાના છે આપણે પનીર મસાલા. સુગંધ માટે મસ્ત સુગંધ આવે પનીરનો. અને ધાણા ભાજી, ધાણા ભાજીથી આપણે શાકને શણગારી દઈએ. અને સાથે આપણે શણગારવાનું છે માખણ. તો બની ગયું છે આપણે પનીર કીમા મસાલા. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અમારા ચેનલમાં નવા હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી, આવજો.
તો આ પનીર ટીકાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે જમવાનું પણ હા છે ને પનીર
વળી તમે પનીર ટીકા, પનીર કીમા મસાલા.
પનીર કીમા મસાલા. તો આપણા પરોઠા પણ તૈયાર થઈ ગયા છે, પનીર કીમા મસાલા શાક પણ તૈયાર થઈ ગયું છે. અને આ અમારું છે એક આદિમાનવ. આદિમાનવ બોલે તો આવું બધું સરસ શાક તૈયાર થઈ ગયું છે, પણ એ બટેટાનું શાક ખાય છે. આને કહેવાય આદિમાનવ. તો ચાલો મિત્રો,
બટેકાનું શાક ખાવા.
પનીર કીમા મસાલા જમવા.
તારું શું કહેવાનું છે?
ખાવા તે દિયો, હજી હું બધી તૈયારી કરી લઉં
કયું મારે?
ઓ હા, તૈયારીમાં જ છે.
તઈને.
તો ચાલો, હવે મને પણ મમ્મા બહુ આમ જરવાઈ છે નહીં,
પાણી આવે, ઢોળાઈ જાય.
પાણી આવે છે. હવે હું જમવાની તૈયારી કરી દઉં, નકર આ બધા ખાવા માંડ્યા છે. આ બોકડું પણ.
હમસે તો રહા નહીં જાતા.
ચાલો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલાય નહીં. નવી નવી રેસીપીના વિડીયા તમને આમાં જોવા મળશે. આવજો.